ICDS ઝાલોદ ઘટક એક ખાતે આંગણવાડી કાર્યકર બહેનોની પૂર્ણા યોજના હેઠળ પૂર્ણા સખી સહસખી મોડ્યુલની તાલીમ યોજાઈ. આ તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે બે કલાકે. મળતી માહિતી મુજબ, ICDS ઝાલોદ ઘટક એકના આંગણવાડી કાર્યકર બહેનોની પૂર્ણા યોજના હેઠળ પૂર્ણા સહસખી સખી મોડ્યુલની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યકર બહેનોને બાળ વિકાસ યોજના અધિકારી ઝાલોદ એક દ્વારા યોજના અંગેની કામગીરી સારી રીતે કરવા માટે માહિતી આપી. જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ દ્વારા યોજના આધારિત માહિતી, આરબીએસકે એમઓ દ્વારા આરોગ્ય વિષયક માહિતી, આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર દ્વારા આઈટીઆઈ પ્રવેશ અંગેની માહિતી, પોલીસ સપોર્ટ સેન્ટર દ્વારા કાયદાકીય માહિતી આપવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય હેતુ અને મોડ્યુલ વિશેની તાલ જાણકારી આપવામાં આવી હતી. સહસખી અને સખી ભૂમિકા શું છે અને કામગીરી શું હોય તે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ યોજના અંતર્ગત કામગીરી કઈ રીતે કરવાની રહેશે તે વિશે માહિતી અને ચર્ચા કરવામાં આવી હતી. કિશોરીઓના બીએમઆઈ વિશે, એચબી આઈએફએ ગોળી, કૃમિનાશક ગોળી વિશે તેમજ અન્ય આરોગ્યને લગતી, પોષણ અને આહારને લગતી માહિતી આપવામાં આવી હતી. એ સાથે જીવનમાં શિક્ષણનું મહત્ત્વ, આઈટીઆઈમાં થતા વિવિધ કોર્સ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ મુખ્ય સેવિકા બહેનોને પૂર્ણા મોડ્યુલ, પોસ્કો એક્ટ, હેન્ડ વોશ, માસિક ચક્ર, જાતિ હિંસા, લિંગ આધારિત અસમાનતા, સારો સ્પર્શ, ખરાબ સ્પર્શ, નાની ઉંમરે થતા લગ્ન વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે પૂર્ણા ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિવિધ પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન બાળ વિકાસ યોજના અધિકારી ઝાલોદ ઘટક એક દ્વારા યોજના અંગે કામગીરી સારી કામગીરી કરવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. તાલીમમાં મુખ્ય સેવિકાઓ બહેનો, બીએનએમ, પીએસસી, ઓફિસ સ્ટાફ વગેરે તાલીમમાં હાજર રહ્યા હતા.